સાબરકાંઠા પોલીસના ઇન્સ્પેક્શન નિમિત્તે રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહ્યા તેમણે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલ સાથે સેરોમોનિયલ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ હોર્સ શો ડોગ શો પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા ઉલ્લેખનીય છે કે બે દિવસથી અહીં ઇન્સ્પેક્શન ચાલુ છે આ બે દિવસમાં તેમણે ડીવાયએસપી કચેરી સહિત પોલીસ સ્ટેશનમાં પણ નિરીક્ષણ કર્યું હતું રેન્જ કક્ષા તરફથી જે એન્યુઅલ ઇન્સ્પેક્શન જિલ્લાઓને લેવામાં આવેલ છે તે સંદર્ભે આજે સાબરકાંઠા જિલ્લાનું ઇન્સ્પેક્શન લેવામાં આવી છે કાલથી અલગ અલગ પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું ડિવિઝન કચેરીનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું અને આજે હેડક્વાર્ટરની અલગ અલગ એક્ટિવિટીઝ જેમાં સેરીમોનિયલ પરેડ છે પીટી મેડિસિન બોલ પછી ચેકપોસ્ટ બિલ્ડિંગ ઇન્ટરવેન્શન મોબ ડ્રિલ એવી ઘણી બધી એક્ટિવિટીઝ જોવામાં આવી રહી છે અને સાથે સાથે પોલીસ દરબાર અને લોક દરબારનું પણ આયોજન કરવામાં આવેલ છે અને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન પણ આ ઇન્સ્પેક્શનના નિમિત્તે કરવામાં આવેલ છે હાલ સુધીમાં જે હેડક્વાર્ટરમાં જે એક્ટિવિટીઝ થઈ સેરેમોનિયલ પરેડ છે બીજા બિલ્ડિંગ ઇન્ટરવેન્સન અને ચેક પોસ્ટ અને મોબડ્રેલ એ એક્ટિવિટીઝમાં પ્રદર્શન સારી રીતે પોલીસ દ્વારા કરવામાં આવી આવેલ છે અને બાકી વધારાની જે લોક દરબાર અને ક્રાઇમ કોન્ફરન્સનું જે આયોજન કરવામાં આવશે એમાં ક્રાઇમનું એનાલિસિસ પણ કરવામાં આવશે અને લોક દરબારમાં પણ લોકોના પ્રશ્નો સાંભળીને અને કોઈ રજૂઆતો હોય યા કોઈ પ્રશ્નો હોય જે પોલીસને લગતા છે તો આને પણ સોલ્વ કરવાનું કામ કરવામાં આવશે